ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. આજે વાહનની આવક છે, પંદરેક જેવા વાહન આવ્યા છે અને બજાર એમ નામ સ્ટેબલ લાગે છે. ઊંચામાં પંદરસોનું નામ પડ્યું છે, એક સુપર માલ હતો, બાકી ચૌદસો પચાસ, ચૌદસો એવા નામ પડે છે. અને જનરલ બજાર છે, હજારથી માંડીને સાડા તેરસો રૂપિયા સુધીના ભાવ છે. સુપર માલ હોય, સારા માલમાં પંદરસો થઈ જાય છે અને સાફ અને ચોખ્ખો હોય તો સાડા પંદરસો થઈ જાય. તો ચાલો હરાજી જોઈ લઈએ. આ જો ચાલુ જ છે હરાજી, દસ પંદર વાહન વેચાણા પછી તમને હરાજી દેખાડું છું. એટલે ભાવ બધા ચોક્કસ જ કીધા છે, ખોટા નથી ભાવ. તારીખ છ એટલે સાત છ બે હજાર ચોવીસ.
ગેરંટી વાળો માલ.
એ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા. રમેશભાઈ કાળું પડી છે, મને અગિયારસો રૂપિયા કે એ હજાર કીધા હોની મોપા એટલો ફટાફટ હાલ ભાઈ. હાલ અંજીની બધા હજાર રૂપિયા, એ હજાર, એ હજાર ભાઈ, એ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો, એ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા બોલો.
વરિયાળી.
અગિયારસો પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું રૂપિયા બોલો બાબુલાલ. નેવું પંચાણું બારસો પાંચ બારસો ને પાંચ રૂપિયામાં કરો બાબુલાલ છે.
બારસો ને પાંચ સેજ કાળું છે આમાં.
પ્રતિકભાઈ સુરેશભાઈ હનાણા લખજો, ફૂલ ગેરંટી.
એ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા ભાઈ. એ મોમરી તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચ્યાસી પંચાણું ચૌદસો એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રીસ રૂપિયા ચૌદ તરી ચૌદ તરી ભાઈ.
એક જ ધાર્યું તારે Full guarantee.
એ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ. એ ચૌદ પિસ્તાલીસમાં કરો ભાઈ. અંદર
હાલ ભાઈ, હું લખવાનું છે? ચૌદસો ને પિસ્તાલીસ.
પચાસ પચાસ કાળી મમરી અગિયાર પચાસ એ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર પંચાવન પંચાવન બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાયત નેવું નેવું રૂપિયા ભાઈ.
ખરા.
એ બારસો નેવું રૂપિયામાં કરો ભાઈ. ચંદુ
હલો ભાઈ, સુપર કલર કટિંગ ના દાણા ભાઈ, ગામ સાંગોર, પ્રતાપભાઈ સાંગોર લખજો ભાઈ.
બારસો નેવું કોનામાં છે તમારી?
હમણાં આવશે. એ બાર પચાસ બાર પચાસ બાર પચાસ બાર પચાસ ભાઈ. એ બાર પચાસ ભાઈ. હાલ બાર પચાસ. એ બાર પચાસ બાર પચાસ ભાઈ.
ખરા ખરા ભાઈ.
એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચ્યાસી રૂપિયા નેવું નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર પંદર રૂપિયા તેર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી એ તેરસો ને પંચ્યાસી માં અંજની પૂછો.
તેરસો ને પંચ્યાસી.
એ પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો ભાઈ. એ પંદરસો રૂપિયા.
દાણો હલકો હોય તો પાછું
કરિયાના પર.
સુપર હો હવે અમારે હરાજી પૂરી થાય એટલે ફોન કરું તને.
રિંગ આ રિંગ કોપીરાઇટ લાગે ને પાછું.
હો હાલો પંદરસો રૂપિયા, પંદરસો એ પંદરસો રૂપિયા સુપર માલ છે ભાઈ, યાર્ડનું નાક છે બાપા. હાલો ચૌદસો ત્યાં કોઈ સીધો જીવ નહીં હાલે.
તેરસો.
એ ચૌદસો ભાઈ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર ભાઈ ચૌદ પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પંદરસો.
નીકળા આ ભાઈને શું ભલા મળે હવે?
હાલ ભાઈ પંદરસો એ પંદરસો એ પંદરસો રૂપિયા પંદરસો રૂપિયામાં કરો ભાઈ.
પંદરસો સુપર ક્વોલિટી, મોટો દાણો સાફ.
આ તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો ભાઈ.
તારિયાળ
આ તેરસો
માધાભાઈ હતા ભાઈ,
એ તેરસો રૂપિયા તેરસો રૂપિયા એ તેરસો ભાઈ એ એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર સિત્તેર રૂપિયા ભાઈ તેર સિત્તેર ભાઈ એ તેર સિત્તેર તેર સિત્તેર કરો ભાઈ સરદાર.
માધાભાઈ લખજો ગામ પારિયાળ.
તેરસો સિત્તેર ને સરદાર.
કયો નંબર?
તેરસો ને સિત્તેર,
આના તેરસો તેરસો રૂપિયા તેરસો એ તેરસો રૂપિયા ભાઈ એ તેરસો રૂપિયા તેરસો રૂપિયા હાલ તેરસો રૂપિયા એ તેરસો રૂપિયા ભાઈ. હાલ મમરી છે તેરસો રૂપિયા તેરસો બાર પચાસ કો બાર પચાસ એ બાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન તેરસો હાલ ભાઈ તેરસો એ તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એ ત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા જમનું અંદરાજ તેર સિત્તેર
તેરસો ને સિત્તેર રૂપિયા.
આ તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો ભાઈ આ તેરસો એ તેરસો રૂપિયા ભાઈ
હા જયભાઈ, જયભાઈ
આ તેરસો રૂપિયા એ તેરસો બોલો મને ભાઈ તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયામાં જય.
ઓલા હેડે આઠ કેટલા ને?
તેર પિસ્તાલીસ.
ત્રણ બાદશાહ ભાઈ.
અરે તેર પચાસ તેર પચાસ તેર પચાસ ભાઈ તેર પચાસ એ તેર પચાસ ભાઈ એ તેર પચાસ ભાઈ હાલ તેર પચાસ રમેશભાઈ તેરસો કહું તેરસો એ તેરસો ભાઈ હોની મોબાઈલ એ બાર પચાસ ભાઈ બોલો મને એ બાર પચાસ બાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પંચાણું રૂપિયા એ બાર પંચાણું ભાઈ ભાઈ સરદાર.
આવી ગયા પ્રીતિ. બારસો ને પંચાણું.